જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ. આજે તમને મારા મમ્મી ત્રિકાળ સંધ્યા સંભળાવશે.
જય શ્રી કૃષ્ણ બધાને. તમે ત્રણ વાત રાખજો યા જીવનમાં લાવવા મીઠો સ્વાદ. તમે ત્રણ વાત રાખજો યા, પ્રભુને સ્મરજો શ્વાસે શ્વાસ. સૂતા ઉઠતા જમતા ખાસ જીવનને ગણજો પ્રભુનો પરસા. તમે ત્રણ વાત રાખજો યા, પ્રભાતે ઉઠતાની સંગાતની રખજો નિજનો જમણો હાથ. સુણજો ઋષિ મુનિનો સા. તમે ત્રણ વાત રાખજો યા, કરના મૂળમાં શારદા માત, આંગળીએ લક્ષ્મી સે સાક્ષાત, થેળીએ હરિ સદા હૈયા. તમે ત્રણ વાત રાખજો યા, કાંડે બુદ્ધિ જ્ઞાન ઉપદેશ, આંગળા કર્મ તણો સંદેશ, થેળીમાં ભક્તિનો સેનાદ. તમે ત્રણ વાત રાખજો યા, ભોજન માનજો પ્રભુનો પ્રસાદ, આવશે તેથી મીઠો સ્વાદ. જમતા કરજો કનૈયાને યાદ. તમે ત્રણ વાત રાખજો યા, સૂતા પેલા સ્મરજો રામ, ઈસના ખોળે ખરો યા રામ. તમે ત્રણ વાત રાખજો યા, તન મન ધરજો પ્રભુને યાદ. તમે ત્રણ વાત રાખજો યાદ. જય શ્રી
જય શ્રી કૃષ્ણ બધાયને.